ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા સાંબેલાધાર વરસાદ પડશે, આ જિલ્લાઓ માટે મોટો ખતરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ સર્જાયો છે. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધમાકેદાર વરસાદ પડશે. કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડશે એની વાત કરીએ તો હવામાન વિભાગે માછીમારીઓને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી છે, કારણ કે પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અરબ સાગરમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનના પરિણામે આગામી 22 જૂન સુધી દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ, સુરત, નર્મદા, ભરૂચ અને સૌરાષ્ટ્રના ભાવનગર અને દેવભૂમિ દ્વારકા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર અને પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.